વાડીમાં જે બાલશક્તિના પેકેટ મળે છે તેમાંથી ભાખરવડી બનાવીશું. તો ભાખરવડી બનાવવા માટે આપણે એક વાટકી લીધું છે બાલશક્તિનો લોટ, અડધી વાટકી બેસન, એક વાટકી ઘઉંનો લોટ, અજમો, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. પછી મોયણ માટે આપણે તેલ લીધું છે. હવે આપણે આ બધું જ મિક્સ કરી લઈશું અને ભાખરવડી માટે લોટ બાંધી લઈશું. ભાખરવડીનો લોટ તૈયાર થઈ ગયો છે. એને આપણે ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈશું 10 મિનિટ માટે. હવે ભાખરવડીનો મસાલો અંદર ભરવા માટે જે તૈયાર કરીએ તેમાં આપણે 2 ચમચી ખાંડ, 2 ચમચી ટોપરાનું છીણ, 1 ચમચી મરચું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી ધાણા જીરુંનો પાવડર, 2 ચમચી તલ, હળદર, સૂંઠ પાવડર અને ગરમ મસાલો લીધો છે. હવે આ બધું આપણે મિક્સરમાં પીસીને તૈયાર કરી લઈશું. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે રોટલી વણી આપણે એની સાઈડોમાંથી કટ કરી લઈશું, વધારાનો ભાગ. પછી વચ્ચેથી એને બે ભાગમાં કાપી લઈશું. પછી આપણે જે આંબલી અને ગોળની ચટણી આવે છે એ એની ઉપર લગાવી દઈશું. આ રીતે બંને બાજુ લગાવીને એની પર આપણે જે ભાખરવડીનો મસાલો બનાવ્યો હતો એ લગાવી દઈશું. હવે કિનારી ઉપર આપણે પાણી લગાવી દઈશું અને પછી જે લોટ વાળી દઈશું. આ રીતે એની બંને સાઈડો કાપી પછી આપણે એને ભાખરવડીને કટ કરી લઈશું.
આ રીતે પ્રેસ કરીને ભાખરવડીને આપણે થાળીમાં લઈ લઈશું. એક સાઈડ એક સહેજ સહેજ પ્રેસ કરતા જઈશું. આ રીતે આપણી બધી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને તેલમાં તળી લઈશું. બધી ભાખરવડી તૈયાર કરી લઈશું. આ આપણી બાલશક્તિના લોટમાંથી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે.